28 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે સોમનાથ નજીક સરકારી સર્વે નંબર 1851 અને 1852માં 9 ધાર્મિક સ્થાનોની સાથે કુલ 45 જેટલા પાકા બાંધકામને દૂર કરવાની કાર્યવાહી થઈ, જે પૂર્ણ થયા બાદ હવે જિલ્લા કલેક્ટર દ્વારા 102 એકર સરકારી જમીનમાં કોઈપણ વ્યક્તિ, સંસ્થા કે કંપનીએ પ્રવેશ ન કરવો તેવું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરના જાહેરનામા અનુસાર જે જગ્યા પરથી દબાણ હટાવવામાં આવ્યા છે તે જગ્યા પર આગામી 60 દિવસ સુધી કોઈ પણ વ્યક્તિ પ્રવેશ કરી શકશે નહીં. સરકારી આદેશનું ઉલ્લંઘન કરનારા પ્રત્યેક વ્યક્તિ, સંસ્થા કે કંપની સામે ભારતીય દંડ સંહિતાની ધારા 223 મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે, જેમાં હેડ કોન્સ્ટેબલથી ઉપરના અધિકારી ફરિયાદ માટે અધિકૃત છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે તેમાં સુપ્રીમ કોર્ટના વિશેષ લીવ પિટિશન ક્રમાંકના આદેશ મુજબ કોઈપણ ધાર્મિક સ્થાનો, મંદિર, મસ્જિદ, ચર્ચ, મકબરા અને ગુરુદ્વારા વગેરે પ્રકારના ધર્મસ્થાનનું અનઅધિકૃત દબાણ દૂર કરવામાં આવે, ત્યાં નવા અનઅધિકૃત બાંધકામ ન થાય તે જોવાની રાજ્ય સરકારની ફરજ છે. આ આદેશને અનુલક્ષીને સર્વે નંબર 1851 અને 1852માં કોઈપણ વ્યક્તિના પ્રવેશ પર પ્રતિબંધનો આદેશ 60 દિવસ સુધી અમલમાં રહેશે. આ બંને સર્વે નંબર પર સરકારી કામગીરી હોય તેવા કોઈ પણ કર્મચારી કે અધિકારીને પૂર્વ મંજૂરી મેળવ્યા બાદ જ પ્રવેશ કરવાની છૂટછાટ આપવામાં આવી છે. પોલીસ ફરિયાદની જોગવાઈ છે. આ સિવાય કોઈ પણ વ્યક્તિ, સંસ્થા કે કંપની આ વિસ્તારમાં અનઅધિકૃત પ્રવેશ કરે તો તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ થશે તેવો ઉલ્લેખ પ્રસિદ્ધ થયેલા જાહેરનામામાં કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે જાહેર કરેલા જાહેરનામું 30/9/2024થી લઈને 30/11/2024 એટલે કે 60 દિવસ સુધી બંને સર્વે નંબર પર લાગુ કરી દેવામાં આવ્યું છે. Bureau report, Gujarat Tak.